જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે ચોમાસાના વાતાવરણમાં શાકભાજી પાણી ચડેલા આવે છે, જેથી કંઈ સ્વાદ નથી લાગતો. એટલે પહેલાંના લોકો કઠોળ ખાવાનું પસંદ કરતા હતા. એટલે આજે હું એવું કઠોળનું શાક લઈને આવી છું જે આપણે ખાવામાં સરળતાથી બની શકે છે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ મઠનું શાક.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારના શાકભાજીમાં જરા પણ સ્વાદ નથી લાગતો અને ભાવતું નથી. બધા એમ જ કહે છે કે આપણને જમવાનું ભાવતું નથી. એટલે આજે હું એવું કઠોળનું મઠનું શાક લઈને આવી છું, તે તમે બનાવવામાં સરળતાથી બની જાય છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે. મિત્રો, તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. 100% તમારા ઘરના બધા કહેશે કે વારંવાર આ જ શાક બનાવો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો આપણે જોઈ લઈએ મઠનું શાક. હવે સૌપ્રથમ મઠનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાટકો મઠ લીધા છે. ગ્રામમાં જોઈએ તો આશરે 125 ગ્રામ જેટલા મઠ લીધા છે મિત્રો. હવે આને આપણે બે પાણીએ સારી રીતે ધોઈ અને રાત આખી પલાળવાના છે. તો તમે જોઈ શકો છો કે સવાર થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણા મઠ સારી રીતે પલળી ગયા છે. આપણે હાથેથી ચેક કરીએ એટલે બે ભાગ થઈ જાય છે, એટલે આપણા મઠ સરસ રીતે પલળી ગયા છે મિત્રો. હવે આપણે મઠમાંથી બધું પાણી દૂર કરી દેવાનું છે. ત્યારબાદ હવે અહીંયા હું એક કુકર લઉં છું, જેને મેં ઇન્ડક્શન ઉપર રાખ્યું છે. તમે ગેસ પર પણ મઠનું શાક વઘારી શકો છો મિત્રો. હવે કુકર ગરમ થાય ત્યારબાદ હવે આપણે એમાં તેલ ઉમેરવાનું છે. હું અહીંયા એક મોટી ચમચી તેલ ઉમેરી રહી છું. હવે તેલ ગરમ થાય એટલે હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન રાઈ ઉમેરું છું. રાઈ ફૂટી જાય એટલે હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરું છું. હવે ત્યારબાદ હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન હિંગ ઉમેરું છું અને હલ્દી પાવડર ઉમેરું છું 1/4 ટેબલ સ્પૂન મિત્રો. હવે ત્યારબાદ આપણે મઠ ઉમેરવાના છે, એટલે હવે આ બધા મઠ આપણે કુકરમાં ઉમેરી દઈશું. આ રીતે મેં બધા મઠ કુકરમાં ઉમેરી દીધા છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે. ત્યારબાદ અહીંયા 1 ચમચી હું ધાણા જીરું પાવડર ઉમેરું છું અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું મિત્રો. અને 1 નંગ લીંબુનો રસ ઉમેરું છું મિત્રો. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે મિત્રો. હવે આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે.
હવે ખટાશને બેલેન્સ કરવા હું અહીંયા 1 ચમચી ખાંડ ઉમેરું છું. હવે તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે મિત્રો, અને 2 મિનિટ સુધી આપણે એમનેમ તેલમાં રાખવાનું છે મિત્રો. હવે ત્યારબાદ આપણા મઠ ડૂબે ને એટલું જ પાણી ઉમેરવાનું છે મિત્રો, વધારે પાણીની જરૂર હોતી નથી. જુઓ, હું તમને બતાવું છું કે મેં અહીંયા મઠ ડૂબે એટલું જ પાણી ઉમેર્યું છે. બસ, હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને અહીંયા 2 જ વિસલને વગાડવાની છે મિત્રો, વધારે વિસલ વગાડવાની પણ જરૂર નથી, જેથી કરીને આપણા મઠ સરસ રીતે છૂટા થાય. તો 2 વિસલ વાગી ગઈ છે. આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણા મઠ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. જુઓ, હું તમને બતાવી રહી છું કે આ રીતે આપણા મઠ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે ગાર્નિશિંગ માટે હું અહીંયા થોડાક લીલા ધાણા ઉમેરું છું. તો મિત્રો જુઓ છો ને, તૈયાર થઈ ગયું છે આપણું છૂટા મઠનું શાક, જે કુકરમાં ઝડપથી થઈ જાય છે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ છે મિત્રો. એટલે હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો મેં અહીંયા મઠના શાક સાથે રોટલી રાખેલી છે મિત્રો, તમે પરોઠા, ભાખરી ગમે તે લઈ શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું મઠનું શાક.
મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.